આરજીકર મેડિકલ કોલેજ દુષ્કર્મ અને બળાત્કાર કેસમાં સજાનું એલાન થયું છે. સિયાલદહ કોર્ટે આરોપી સંજય રોયને આજીવન કેદની સજા સંભળાવી છે. થોડા સમય પહેલા જ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં એક મહિલા નર્સ સાથે દુષ્કર્મ અને તેની સાથે જે વર્તન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ યુવતીનું મૃત્યુ નીપજ્યું હતું અને આખરે ત્યાંના લોકોમાં પણ ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. સમગ્ર દેશના ડોક્ટર્સમાં અને નર્સ સ્ટાફમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો હતો અને આવું બીજી વખત ન બને તેવી આરોપીને કડકમાં કડક સજા ફટકારવાની લોકોએ માંગ કરી હતી. લોકોએ આંદોલનો પણ કર્યા હતા, રેલીઓ પણ કાઢી હતી. ત્યારે સિયાલદહ કોર્ટે આરોપી સંજય રોયને આજીવન કેદની સજા ફટકારી છે. કોર્ટે દોષિત સંજયને 50,000નો દંડ પણ ફટકાર્યો છે. સંજય રોયને 2 દિવસ પહેલા દોષિત જાહેર કરાયો હતો. સંજય રોયને છેલ્લા શ્વાસ સુધી જેલવાસની સજા ભોગવવી પડશે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરજીકર મેડિકલ કોલેજમાં જે દુષ્કર્મ થયું હતું અને ત્યારબાદ જે મહિલા નર્સ હતી તેનું મૃત્યુ નીપજ્યું હતું, આ કેસમાં સજાનું એલાન થયું છે. સિયાલદહ કોર્ટે દોષિત સંજય રોયને આજીવન કેદની સજા સંભળાવી છે. કોર્ટે દોષિત સંજયને 50,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. સંજય રોયને 2 દિવસ પહેલા જ દોષિત જાહેર કરવામાં આવ્યો હતો. તો સંજય રોયને છેલ્લા શ્વાસ સુધી જેલવાસની સજા ફટકારવામાં આવી છે.